ગુડ આફ્ટરનૂન બધાને. કેમ છો બધા? આજે શું છે સ્પેશિયલ? આજે તારીખ કઈ છે? કોણ બોલશે? 17. મહિનો કયો? સપ્ટેમ્બર. આજે છે 17મી સપ્ટેમ્બર. આજે શું છે સ્પેશિયલ? કંઈ ખાસ છે? વિશ્વકર્માની પૂજા. વેરી ગુડ. એટલે વિશ્વકર્મા જયંતિ છે. और भी कुछ है स्पेशल? क्या है अबू बकर आज?
नरेंद्र मोदी जी का बर्थडे.
हाँ, અબુ બકર કે લીએ તાલિયા કરો. શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ એટલે હેપી બર્થડે છે. તમને ખબર છે આ નરેન્દ્ર મોદી આપણા શું છે? પ્રધાન. પછી શું? મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રી? પ્રધાનમંત્રી. ભારતી માટે ક્લેપ કરો. એને વડાપ્રધાન પણ કહેવાય. પ્રધાનમંત્રીને બીજું શું કહેવાય? વડાપ્રધાન. કયા દેશના વડાપ્રધાન છે? કયા દેશના? વિવેક? ભારત દેશના. આપણા દેશનું નામ શું છે? ભારત. તો આપણા ભારત દેશના વડાપ્રધાન છે, એને પ્રધાનમંત્રી પણ કહેવાય. આપણે એના જન્મદિવસનું હેપી બર્થડે વાળું ગઈએ. ચલો, તો આપણે હેપી બર્થડે બોલીએ. ચાલો, 1 2 3 બોલો. અભિનંદન, અભિનંદન, જન્મદિવસને અભિનંદન, અભિનંદન, આજના દીપકને અભિનંદન. વેરી ગુડ. આજના દીપક છે, બરાબર ને, આપણા વડાપ્રધાન શ્રી. ચાલો, આપણે એમને શુભેચ્છાઓ આપીએ કે તેઓ ઘણું લાંબુ આયુષ્ય ભોગવે, તંદુરસ્ત રહે અને આપણા ભારત દેશના વિકાસના ખૂબ બધા કામો કરે અને ભારતનું નામ આખી દુનિયામાં રોશન કરે, બરાબર ને? અને આપણે બધા એમને મદદ કરીએ, કરીએ ને? ખાસ તો સ્વચ્છતાના આગ્રહી છે, એટલે જુઓ અત્યારે સ્વચ્છતા પખવાડા પણ ચાલે છે ને. કાલે કેવા આપણે સ્વચ્છતાના શપથ લીધા, પછી આજે આપણે સરસ સફાઈ કરી, બરાબર ને? કાલે આપણે છે ને હાથ ધોવાની પ્રેક્ટિસ કરવાની છે. હેન્ડ વોશ કહેવાય ને, પેલા સ્ટેપ બાય સ્ટેપ આપણે હાથ નહીં ધોતા, તે કરવાનું છે. હવે તો બધાને આવડી ગયું છે ને હાથ ધોતા, કેવી રીતે ધોવાનું એ. હા, જો હવે જુઓ, ગણિતમાં કયું ચેપ્ટર ચાલે છે એની વાત કરો હવે. ચાલો, જગ અને મગ. તો જગ અને મગમાં આજે આપણે સરસ એક પ્રવૃત્તિ કરીએ છીએ. અહીંયા આ બે જણા છે ને એ દૂધવાળા છે. એ બંને શું વેચે છે? દૂધ. તમારે એમની પાસે દૂધ લેવા આવવાનું, બરાબર છે? પછી એ લોકો અલગ અલગ માપિયાથી તમને દૂધ આપશે, બરાબર છે? તમારે જોવાનું છે કે કેવી રીતે કેટલા માપિયા ભરીને દૂધ આપે છે. શરૂ કરીએ? ચલો, તો આ લોકો માટે તાળી પાડો. અબુ બકર ઓર નંદની કે લીએ. ચલો, પહેલા કોણ દૂધ લેવા આવશે? ચલો, આયુષીબેન દૂધ લેવા આવ્યા.
1 લીટર.
ઓકે, એમને 1 લીટર દૂધ જોઈએ છે. જુઓ, હવે 1 લીટર દૂધ આપશે. એમાં કેટલું દૂધ છે પેલામાં?
250.
250 લીટર કે મિલીલીટર?
મિલીલીટર.
Millilitre, okay. જો એમણે 250 મિલીલીટર નાખ્યું અંદર બોટલમાં. ઓકે, ફરી બીજું ભરે છે. જો, અચ્છા, આની અંદર કેટલું છે? એમાં એમાં હું 250 મિલી છે.
250.
જુઓ, પહેલાં એક 250 નાખ્યું અને ફરી 250 નાખ્યું. તમે ધ્યાનથી જોજો, તમને ઓછું ના આપી દે. હા, ભરાઈ જવાનું છે. આ ચોથી વાર આવ્યું. બહુ સરસ, વેરી ગુડ. થઈ ગયું, થઈ ગયું. જો, ચાર વાર નાખી દીધું 250 250. બોટલ ભરાઈ ગઈ. જુઓ, તો આની અંદર કેટલા લીટર આવ્યું કહેવાય? 1 લીટર. તો 1 લીટર એટલે 250 મિલીલીટર કેટલી વાર નાખ્યું? ચાર વાર. તો 250 મિલી 250 મિલી ચાર વાર કરો ને તો કેટલા મિલીલીટર થાય?
500 મિલીલીટર.
બા કે 500 મિલીલીટર. આજે આના મગજ નહીં ચાલતું હો, બરાબર. 1000 મિલીલીટર. સાબા માટે ક્લેપ કરો. 250 મિલી 250 મિલી ચાર વાર કરો ને તો 1000 મિલીલીટર થાય. અને 1000 મિલીલીટર એટલે 1 લીટર. એટલે મતલબ આ બોટલની ગુંજાશ 1 લીટર છે. 1 લીટર એટલે 1000 મિલીલીટર. 250 મિલી વાળા ચાર નાખ્યા. કેટલા? ચાર. તો હવે 250 ગુણ્યા 4 કરીએ ને તો 1000 થાય. જો આપણે હવે બોર્ડ પર લખી દઈએ. હા, જો આપણે લખી દીધું 250 મિલીલીટર ગુણ્યા 4 બરાબર 1000 મિલીલીટર. ચલો આવો, હવે કોણે દૂધ લેવા આવું છે? પરિધિબેન આવી જાઓ. પરિધિબેન કેટલું વાસણ લઈને આવ્યા છે? હા, અબુબકર બહુ મોં પાડે છે. અચ્છા, અબુબકર પાસે જ દૂધ લેવાનું છે. હવે આનંદી પાસે પણ લો, આનંદી પાસે લો તમે. ચલો, આનંદીબેનને આપી દો. કેટલું દૂધ જોઈએ તમારે?
1 લીટર.
1 લીટર. ચલો, હવે આમાં કેટલું દૂધ છે?
500.
500 મિલી કે લીટર? મિલી. જો આમાં 500 મિલી દૂધ છે, બરાબર? એ આની અંદર નાખે છે. લો, નાખો. મતલબ એની પાસે 500 મિલીલીટરનું માપ્યું છે.
જો 500 મિલીલીટર એ આની અંદર નાખે છે. તમે બેસી જાઓ. હા, બેઠા બેઠા ધ્યાન રાખો કે તમને બરાબર દૂધ આપે છે કે ઓછું આપે છે. શું એણે ફરી બીજું 500 મિલી નાખવું પડશે? હા, જો બબુ બકરે 4 વાર નાખેલું, આનંદીએ 4 વાર નાખવું પડશે? ના, એ કેટલી વાર નાખશે? બે જ વાર. Very good. હા, હવે તમારું દિમાગ ચાલ્યું. ચલો, હા, દૂધ તો ખાલી થઈ ગયું. હા, તમારું બધું દૂધ વેચાઈ જશે. હા, નાખી દો હવે. ચલો ધીમે રહીને. હા, શું બનાવશો દૂધનું ઘરે જઈને?
ચલ ખીર બનાવ.
खीर बनाओगे? अरे वाह, हमको भी खिलाना थोड़ी थोड़ी। <laughs> परिधि जाके खीर बनाएगी दूध में से। <laughs> વાહ, બહુ સરસ. જો ભરાઈ ગયું, થઈ ગયું 1 લીટર. જો એણે 500 મિલી 500 મિલી બે વાર નાખ્યું એટલે 1 લીટર થઈ ગયું. અને 250 મિલી 4 વાર નાખવું પડે. સમજ પડી? હવે તમારું દૂધ તો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. <laughs> ચાલો હવે આપણે બોર્ડમાં લખી દઈએ કે 500 મિલી ગુણ્યા 2, બે વાર નાખ્યું ને એણે,
બરાબર.
બરાબર 1000 મિલી એટલે 1 લીટર. ચલો હવે કોણ આવશે દૂધ લેવા? ચલો આવી જાઓ રાજદીપ.
દૂધ લે લો, દૂધ દૂધ. બાબુ બકર, મને 1 લીટર દૂધ આપી દે.
હવે કયું માપ્યું લો છો તમે?
100 મિલી.
100 મિલીલીટર વાળું. જો હવે એણે 100 મિલીલીટર વાળું માપ્યું લીધું છે અને એણે એક વાર ભરીને નાખ્યું. શું એણે બીજી વાર ભરવું પડશે? હા, કારણ કે આ તો 100 મિલી જ થયું. જો હવે એણે આ બીજી વાર ભર્યું. હા, 100 મિલીની ઉપર જતું રહ્યું ને એટલે થોડું કાઢે છે. જો એ થઈ ગયું, થઈ ગયું, ચાલશે. ચલો નાખી દો. હા બસ, ચાલો આ થયું બીજી વાર. હવે આવ્યું ત્રીજી વાર. बहुत ज्यादा डाल दिया. ये दूध वाला तो ज्यादा हो तो निकाल लेता है, देखो. <laughs> 100 મિલી તો 100 મિલી ही डालता है. આ કેટલી વાર આવ્યું? ત્રીજી વાર. એટલે કેટલા મિલી થઈ ગયું અંદર? 300 મિલી તો થઈ ગયું. કેટલા મિલીલીટર બાકી રહ્યું તો નાખવાનું?
ટીચર 600, ટીચર 600 મિલી.
200 મિલી જ બાકી રહ્યું, બસ.
600 મિલી.
600 મિલી બાકી રહ્યું.
700 મિલી.
700 મિલી. જો આ દૂધવાળા ભાઈને બરાબર ખબર છે. આ ચોથી વાર આવ્યું એટલે 400 મિલી થઈ ગયું ને. હવે આવ્યું પાંચમી વાર. હા, સરસ, વેરી ગુડ. આયુ કેટલી વાર? પાંચમી વાર. પાંચમી વાર એટલે કેટલા મિલીલીટર આવ્યું અંદર? 500 મિલી. 500 મિલી એટલે અડધો લીટર કે 1 લીટર? અડધો લીટર. હવે આવ્યું છઠ્ઠી વાર. મને લાગે છે કે આમાં 1 લીટર નહીં આવે, તમારી બોટલ નાની છે એવું લાગે છે મને. તમારે મોટું વાસણ લાવવું પડશે. જો આ થઈ ગયું 600 ml. હવે તો આમાં આટલી જગ્યા રહી.
टीचर आ जाएगा, आ जाएगा।
આવી જાયગા? ચલો, વિવેક કો લગતા આ જાયગા. આ સાતમી વાર આવ્યું ને?
हाँ टीचर, लास्ट से।
આ સાતમી વાર
टीचर आ जाएगा। टीचर इतना सारा बच गया।
700 ml થયું ને?
टीचर मेरे को नहीं आता है।
હા, મને નહીં લાગતું આવે.
8 बार, 10 बार नहीं आएगा टीचर, मेरे को 7 टीचर नहीं आएगा।
તમારે બીજું વાસણ લાવવું પડશે મોટું. આ આઠમી વાર
8 बार में भर गया।
આખું ભરાઈ ગયું, મતલબ 800 ml જ આવ્યું. હવે તમારે તો 1 લીટર જોઈએ છે ને?
और तुमको लाना पड़ेगा बर्तन।
જાઓ કંઈક વાસણ લઈ આવો ઘરે જઈને બીજું. આ નવમી વાર.
टीचर
જો એ બીજા વાસણ લઈ આવ્યા, ગ્લાસ લઈ આવ્યા. જો ગ્લાસમાં આપી દો એમને. ચલો, હા, કઈ વાંધો નહીં.
टीचर गिरा ही दे दूध।
આ છે એ આમાં નાખી દો પહેલાં. આ વાળું છે ને, આમાં થોડુંક આમાં નાખી દો. આ નવમી વાર નાખ્યું હો એણે. હવે આવ્યું આ છેલ્લી વાર. આ દસમું આવ્યું. 100 મિલીલીટર વાળા એણે 10 ભર્યા. 100 100 10 વાર કરો ત્યારે 1000 મિલી થાય. જો દૂધવાળા ભાઈ વધારે હોય ને તો પાછું નાખી દે છે. દૂધવાળા ભાઈ બરાબર માપી માપીને આપે છે. થઈ ગયું? લો, આ તમારું આટલું લઈ લો, તમારું દૂધ. જાઓ. આ થઈ ગયું 1 લીટર.
दूध पी लो, क्या बना खीर बनाओ।
પૈસા તો આપતા જાઓ. બધા દૂધ લઈને જાય છે પણ પૈસા નથી આપતા. હા, અને આ લોકો કેટલા ઉદાર છે, માંગતા હો નથી. ચાલો ભાઈ, આ લોકો માટે તાળી પાડો જોરમાં. બહુ સરસ, હા, વેરી ગુડ. 100 મિલીલીટર ગુણ્યા 10, કારણ કે 100 100 વાળા એણે 10 વાર ભર્યા.
ओ भाई बाटली ले लो अपनी,
1000 મિલી એટલે 1 લીટર.
सब बोतल ले आओ अपनी।
ચાલો,
इसकी बोतल
કેવું મજા આવી? દૂધવાળું બનવાની મજા આવી ને?
हाँ।
તો આવું તમે હોય રમજો ઘરે, દૂધવાળાનું નાટક કરશો ને? માની લો કોઈની પાસે 50 મિલીલીટર વાળું હોય તો એને કેટલા ભરવા પડે?
100 મિલીલીટર વાળા 10 ભરવા મળે તો 50 મિલીવાળા 20 વખત નાખવું પડે ભરી ભરીને. એના કરતાં ભાઈ 500 500 વાળા બે નાખી દો નહીં. પણ તમને ખબર છે 1 લીટરવાળું હો માપ્યું આવે, 1 લીટર એક જ વાર ભરીને આમ નાખી દે એટલે 1 લીટર થઈ જાય. બોલો, દૂધવાળી એક્ટિવિટી કરવાની મજા આવી? તો હવે બીજી એક્ટિવિટી કરવી છે. જો અહીં મોનિટરે કેવી સરસ સ્લેટ ગોઠવી દીધી છે. કોણે કોણે ગોઠવી ભાઈ? આંગળી ઊંચી કરો. હા, અબુબકર, રાજદીપ અને વિવેક. ચલો એ લોકો માટે ક્લેપ કરો એકવાર. બહુ સરસ કરી. હા, હવે જો હું ત્રણેય ગ્રુપમાંથી એક એક જણને બોલાવીશ. અહીંયા આવવાનું અને પછી તમારે અહીંયા નીચે જુઓ ચિઠ્ઠી પડી દેખાય છે, કાર્ડ પડ્યા છે ને, એમાંથી એક એક કાર્ડ ઉપાડવાનું. પછી એ કાર્ડની અંદર લીટર લખ્યા છે. માની લો કોઈને આવ્યું 1 લીટર, તો એણે અહીંયાથી જોવાનું આમાં 1 લીટર ક્યાં લખ્યું છે, તો જુઓ અહીંયા છે 1 લીટર. તો હવે એણે શું કરવાનું, આ બાજુ મિલીલીટર છે, આ બાજુ પણ મિલીલીટર છે, તમારે તમારી મરજી મુજબ સ્લેટ લઈને એની નીચે મૂકવાની, પણ એ બધાનો ભેગા કરે ને તો 1 લીટર બની જવું જોઈએ. જો 1 લીટરથી વધારે થશે તો પણ તમે આઉટ, 1 લીટર સે કમ હુઆ તો ભી તમે આઉટ. 1 લીટર જ થવું જોઈએ. અને તમારે જેટલી ને જે સ્લેટ લેવી હોય એટલી લેવાની છૂટ. અહીંયાથી લો, આ બાજુથી લો, તમારી મરજી. પણ 1 લીટર આવ્યું તો 1 લીટર જ કરવાનું. કોઈને 2 લીટર આવ્યું તો એણે 2 લીટર બનાવવાનું, બરાબર છે. કોઈને 5 લીટર આવ્યું તો એણે એવી રીતે સ્લેટ ગોઠવવાની કે 5 લીટર થાય, બરાબર છે. શરૂ કરીએ તો ચલો તાળી પાડો એકવાર મસ્ત. અનુપમા આવી જાઓ. ચિઠ્ઠીમાં જેટલા લીટર નીકળે ને એટલા લીટર તમારે કરવાના છે. ઉપાડો એક ચિઠ્ઠી, ચાલો. જુઓ કેટલા છે, 2 લીટર. ચલો હવે તમારે આમાંથી 2 લીટર વાળી સ્લેટ ક્યાં છે શોધી કાઢો. આ રહી. ચલો હવે તમારે આમાંથી ને આમાંથી લઈને 2 લીટર કરવાનું. હા, મિલીલીટર ગમે તેટલા મિલીલીટર તમે લઈ શકો છો. આમાંથી જે મિલી લેવા હોય, આ બાજુથી જે મિલી લેવા હોય, પણ 2 લીટર કરવાના છે. 2 લીટર से ज़्यादा नहीं होना चाहिए.
लीटर भी ले सकते।
हाँ, ये भी सही है. पहले मिली वाला लो ना, મિલી વાલા લો. ઓકે, એણે લીધું છે 800 મિલી. પછી પાછું લે છે તે 200 મિલી. બહુ સરસ, વેરી ગુડ. જો 800 ને 200, 1000, 1000 મતલબ 1 લીટર तो हो गया. अब 1 लीटर बाकी. अच्छा, 1 लीटर ले लिया, <laughs> वेरी गुड. चलो वेरी गुड, बहुत अच्छा, वेरी गुड. महावीर, महावीर भगवान की जय. <laughs> લઈ લો એક ચિઠ્ઠી ઉપાડો. જુઓ કેટલા લીટર છે, 1 લીટર બનાવી દો. 1 લીટર. ચલો આ 1 લીટર કઈ ગયું? અરે અરે, 1 લીટર વહાં રખ દો. બસ इसके નીચે 1 લીટર બના દો. અચ્છા, એમણે લીધું 900 મિલી.
सोच रहा है क्या लूं, कौन सा लूं। <laughs> अच्छा, वो ले रहा है 100 મિલી. થઈ ગયું? કેટલા મિલીલીટર થયા?
1000 મિલી.
1000 મિલી એટલે કેટલા લીટર?
1 લીટર.
1 લીટર. Very good. હા, બહુ સરસ. અંકુશ, આ જાઓ અંકુશ. ચલો, હવે એક જ બચ્યું છે. કેટલા લીટર હશે? 4 લીટર. ચાલો, હવે તમારે 4 લીટર કરવાના છે. 100. સરસ. એને 100 ને પછી 900 લીધા એટલે 1000 મિલી થઈ ગયું. આવું છે ને મનમાં ગણતું રહેવાનું, તો તમને છે ને સરવાળા હો આવડશે જોડે જોડે. હવે 4 લીટરમાંથી 1 લીટર થઈ ગયું, તો હવે કેટલા લીટર કરવાનું બાકી રહ્યું? 3 લીટર. જો આવું વિચારો ને તો જોડે જોડે બાદ બાકી હો આવડે. બહુ સરસ. 500, 600, 700, 700 ને 300, 1000. Very good.
2000.
2000 મિલી તો થઈ ગયા. બહુ સરસ.
2 લીટર.
હવે 2 લીટર બાકી છે.
2 લીટર.
वो सोच रहा है कौन सा लूँ, कौन सा लूँ। <laughs> ઓકે, 600 મિલી લીધું, 400 મિલી. બહુ સરસ, વેરી ગુડ. કેટલા લીટર કરી નાખ્યું? 3 લીટર થઈ ગયું. હવે એક જ લીટર બાકી છે. અચ્છા, 1 લીટર એ લઈ લીધા. લો, વેરી ગુડ. <laughs> બહુ સરસ થઈ ગયું. વેરી ગુડ, વેરી ગુડ. તાળી પાડો. ચાલો, આવું આવડશે બધાને? જો આવી રીતે તમને 1 લીટર કરતા, 2 લીટર કરતા, 1 લીટર વાળું તો ખાસ આવડવું જોઈએ ભાઈ. હા, કે 100 મિલીવાળા કેટલા લઈએ તો 1 લીટર થાય, 500 વાળા કેટલા લઈએ તો થાય, 500 અને બીજા 250 250 બે વાર કરીએ તો બી થઈ જાય. ચાલો, તો આવો એક દાખલો હવે ગણવાનો છે નોટમાં, બરાબર છે ને? ખોલો હવે તમારી ગણિતની નોટ.